સાડા ત્રણ ઇંચ વરસાદમાં વડોદરા ફરીથી જળબંબાકાર થયું છે. શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાતા ભારે હાલાકી. વડોદરાના નવલખી મેદાનમાં પણ પાણી ભરાયું. ભારે વરસાદથી ખેલૈયાઓને ચિંતામાં પણ વધારો થયો.
રાજા જાણે વડોદરામાં નવરાત્રી બગાડવાની ફિરાકમાં હોય તે રીતના સતત તેઓ વરસી રહ્યા છે અને તેના કારણે નવરાત્રી માટેના જે ગરબા મેદાન છે તે તળાવમાં ફેરવાયા છે. અત્યારે અમે વડોદરાના નવલખી જે ગરબા મેદાન છે ત્યાં આવ્યા છે કે જ્યાં વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના જે છે તેમના ગરબા થતા હોય છે. આપ જોઈ શકો છો કે ત્રણ ઇંચથી પણ વધારે વરસાદ વરસવાના કારણે આખું જે મેદાન છે તે પાણી પાણી થઈ ગયું છે અને તેના કારણે જે આયોજક છે તેમની ચિંતામાં વધારો થયો છે. મહત્વની બાબત છે કે આ ગરબાના મેદાનના આયોજક છે તેમના દ્વારા અહીંયા વીસ જેટલા રિચાર્જ જે બોરવેલ છે તે બનાવવામાં આવ્યા છે, જેના કારણે સીધું જ પાણી જમીનમાં વહી જાય, પરંતુ છતાં પણ અહીંયા પાણી જે છે તેનો ભરાવો હજુ જોવા મળી રહ્યો છે. અહીંયા નીક બનાવવામાં આવી છે અને નીક બનાવીને સીધું જ એક આખું એક ટેમ્પરરી કાસ તૈયાર કરવામાં આવી છે, તેનાથી પાણી સીધું કાસમાં વહી જાય તે પ્રકારનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. છતાં પણ મેદાનમાં પાણી ભરાયેલા છે, એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે સતત અવિરત વરસાદ વરસી રહ્યો છે અને હવામાન વિભાગની જે આગાહી છે તેના કારણે આ વખતે નવરાત્રી બગડવાની છે, ગરબા નહીં રમી શકે ખેલૈયાઓ તેવું લાગતું તેવું લાગી રહ્યું છે. પરંતુ જે રીતના જોઈ શકો છો કે આખું આ ગ્રાઉન્ડ છે કે જ્યાં અંદાજિત ત્રીસ હજારથી પણ વધુ લોકો રમતા હોય છે, ત્યાં અત્યારે ગ્રાઉન્ડમાં પાણી ભરાયેલા છે અને થોડાક જ દિવસ હવે નવરાત્રીને બાકી છે, ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે જો આ જ રીતના વરસાદ વરસતો રહેશે તો પછી ગરબા કેવી રીતના થશે, કારણ કે હજુ મેદાન તૈયાર થયું નથી, ગ્રાઉન્ડની અંદર પાણી છે, ગ્રાઉન્ડની બહારના ભાગમાં પાણી છે, એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે વરસાદ તોફાની બેટિંગ કરી રહ્યું છે તેના કારણે જે ગરબા આયોજકો છે તેમની ચિંતા વધી રહી છે અને તેની સાથે સાથે ખેલૈયાઓની પણ ચિંતા વધી રહી છે, કારણ કે તેમને પૈસા ખર્ચીને પાસ મેળવ્યા છે અને તેઓ જો ગરબા નહીં રમે, માતાજીની આરાધના નહીં કરી શકે તો ક્યાંક ને ક્યાંક તેઓ પણ નિરાશ થશે એ વાત નક્કી છે. પરંતુ હાલમાં જે રીતના વરસાદ વરસી રહ્યો છે તેને જોતા એક વાત નક્કી છે કે નવરાત્રિમાં ખેલૈયાઓના ગરબા બગડવાના છે અને ગરબા આયોજકોની ચિંતા જે છે તે વધવાની છે. સહયોગી જયંતિ સોલંકી સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.